નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે હરસિદ્ધિ માતાજી મંદિરનો 423માં પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રિયાસતી રાજવી નગરી રાજપીપળાના રાજવી પરિવારની કુળદેવી હરસિદ્ધિ માતાજી મંદિરનો ત્રિદિવસીય પ્રાગટ્ય મહોત્સવના પ્રથમ દિવસે સૌ પ્રથમવાર ઐતિહાસિક ભવ્ય નગર યાત્રા નીકળી હતી, જે લોક આકર્ષણનું કેન્દ્ર બની હતી. ઈસવીસન 1657માં રાજવી વેરીસાલજી મહારાજ સાથે જે સ્વરૂપમાં માતાજી પધાર્યા હતા તે મૂળ સ્વરૂપનો ટેબ્લો દર્શન ખાસ કરીને લોક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વાઘ પર સવારી કરનાર મા હરસિદ્ધિ સાથે પધારેલ મહાદેવ, વીર વૈતાલ અને હનુમાન સાથેના ટેબલા સાથે માતાજીના દર્શન કરી ભક્તો અભિભૂત થયા હતા. ખાસ રથમાં મંદિરના ગર્ભગૃહમાં વાઘની સવારી પર બિરાજેલ હરસિદ્ધિ માતા સ્વરૂપમાં શણગારેલ રથમાં બિરાજેલ હરસિદ્ધિ માતા સ્વરૂપની ઝાંખી વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની હતી. ખાસ તો મંદિરના ગર્ભગૃહમાં મુકેલમાં હરસિદ્ધિની તસવીર, પૂજારી અને આરતી સાથેના દર્શનની અનોખી ઝાંખી જોવા લોક ટોળા ઉમટી પડ્યા હતા. હરસિદ્ધિ મંદિર, ઉજ્જૈન મંદિર, કોયલા ડુંગર સહિત વીર વેતાલની ઝાંખી વિશેષ આકર્ષણનું કેન્દ્ર રહી. ત્યારે બાલિકાઓની કળશ યાત્રા સાથે મોટી સંખ્યામાં મહિલાઓ માતાજીના ગરબાની રમઝટ સાથે નીકળેલી નગરયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રથમાં બિરાજમાન રાજવી પરિવારના યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલ સાથે નગરજનો પણ નગરયાત્રામાં જોડાયા હતા. પ્રાગટ્ય મહોત્સવના પ્રથમ દિવસે નગરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું.
રાજપીપળા હરસિદ્ધિ મંદિર તરફથી આજ રોજ હરસિદ્ધિ માતા પ્રાગટ્ય દિવસ નિમિત્તે ખૂબ સુંદર નગરયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. ખૂબ સુંદર નગરયાત્રા દર્શન લોકો, ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે સુંદર બેન્ડ વાજા સાથેની આપણી આ પ્રથમ નગરયાત્રા મા હરસિદ્ધિ પોતાના નગરની યાત્રાએ નીકળ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો એમાં જોડાયા છે. સાથે સાથે સ્વયંભૂ લોકો પોતાની ઈચ્છા શક્તિથી ખૂબ સુંદર રીતે આમાં જોઈન્ટ થયા છે. માતાજીનો 423 વર્ષ પહેલાંનો કોન્સેપ્ટ અમે અત્યારે આપના દર્શન સ્વરૂપ મૂકી રહ્યા છે. ભગવાન અને મહારાજા શ્રી વેરીસાલજી જેઓ ભક્તિથી પ્રસન્ન થઈને મા હરસિદ્ધિ રાજપીપળા પધાર્યા હતા, સાથે મહાદેવ અને વીર વૈતાલ પણ આવેલા. એ જ કોન્સેપ્ટ આપણે આ નગરયાત્રામાં જોઈ રહ્યા છે. મા હરસિદ્ધિ બિરાજમાન છે, સાથે મહાદેવ અને વીર વૈતાલ પણ બિરાજમાન છે અને એમની આગળ મહારાજા શ્રી વેરીસાલજી પણ ચાલી રહ્યા છે. પાછળ બહેનો પણ મોટી સંખ્યામાં બાળાઓ કળશ લઈને પણ પોતે ખૂબ સુંદર રીતે નગરયાત્રામાં ભાગ લઈ રહ્યા છે. આપણા રાજપીપળા સ્ટેટના મહારાજા અને યુવરાજ શ્રી માનવેન્દ્રસિંહજી પણ અત્યારે આપણી સાથે નગરયાત્રામાં જોડાયા છે. ત્યારે ખૂબ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા છે. સાથે સાથે નગરયાત્રાના આખા રૂટ ઉપર દરેક ઇવેન્ટવાળા, દરેક ડીજેવાળા તેમજ દરેક સ્વૈચ્છિક સંસ્થાઓએ પણ પોતાના આગવા સ્ટોલ બનાવ્યા છે. ઠંડા પીણા, નાસ્તાના સ્ટોલ લગાડ્યા છે. ડીજેવાળાએ પોતાની અલગ અલગ ડીજે બધે ગોઠવણી કરી છે. ઇવેન્ટવાળાએ પણ ખૂબ સુંદર આયોજન કર્યું છે અને આવા સુંદર ભવ્ય આયોજનથી ભક્તોમાં ખૂબ આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે અને ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પર મા હરસિદ્ધિના આશીર્વાદ સદા બની રહે. ગામ પર, આપણા રાજપીપળા નગર ઉપર અને ગ્રામ્યમાં પણ મા હરસિદ્ધિના આશીર્વાદ બની રહે એ જ અભ્યર્થના સાથે ભાસ્કરભાઈ સોની, આ ટ્રસ્ટી, હિન્દુ દેવસ્થાન કમિટી તેમજ હરસિદ્ધિ સેવા સમિતિ, રાજપીપળા.
ફાગણ સુદ ત્રીજને દિવસે માં હરસિદ્ધિની ઉત્પત્તિ થઈ હતી કોયલા ડુંગર ઉપર. ત્યાંથી વિક્રમ રાજા ઉજ્જૈન લઈ ગયા અને આપણા વેરશાલજી મહારાજ રાજપીપળા મા હરસિદ્ધિને લઈ આવ્યા. ફાગણ સુદ ત્રીજને દિવસે અહીંયા ભવ્ય પ્રોગ્રામ રાખ્યો છે. પહેલે દિવસે નગરયાત્રા છે અને બીજે દિવસે 51 કુંડી યજ્ઞ છે, કુંવારિકા પૂજન છે અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલું છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.